હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવવાના છે ગુજરાતી દાળ ભાત. તો આપણે કુકરમાં દાળ અને ભાત સાથે જ બનાવવાના છીએ. તો મેં 3 વ્યક્તિ માટે દાળ બનાવું છું. તો મેં એક વાડકી જેટલી દાળને લઈને ધોઈને રાખી દીધી છે અને હવે આપણે મેં ચોખાને પણ લીધા છે. આ ગ્લાસનું માપ છે ફ્રેન્ડ, અડધો ગ્લાસ જેટલા ચોખા મેં લઈને બાઉલમાં લઈ લીધા છે અને આપણે ચોખ્ખા પાણીથી 2 વાર ધોઈને સરસ સાફ કરી લઈશું અને એકદમ સરસ આપણે સાફ કરી લેવાના છે. તો ફ્રેન્ડ, મેં ચોખાને સાફ કરી લીધા છે. એની અંદર એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે અને મીઠું એડ કર્યું છે. આપણે અડધો ગ્લાસ જેટલા ચોખા લીધા હોય તો આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે અને મેં ઉપરથી એક પરી જેટલું તેલ એડ કર્યું છે. તો આપણા ચોખા એકદમ સરસ ખીલેલા ખીલેલા બની જાય. તો આપણો આ રેડી થઈ ગયા છે ભાત. હવે આપણે આને કુકરમાં મૂકી દઈશું. તો મેં કુકરમાં જે દાળ મૂકી છે ફ્રેન્ડ, એની અંદર આપણે એક પરી જેટલું તેલ એમાં પણ એડ કરશું તો આપણી દાળ ઉભરાશે નહીં, એટલા માટે આપણે આની અંદર તેલ એડ કર્યું છે. અને આપણે ઉપરા છાપરી દાળ ભાત મૂકવાના છે એટલે આપણે મીઠું એડ કરશું, હળદર એડ નહીં કરીએ, કારણ કે જો દાળ ઉભરાશે તો ભાત પણ આપણા પીળા થઈ જાય. એટલે આપણે કુકરમાં ઉપરા છાપરી બનાવીએ તો આપણે હળદર નથી એડ કરવાની. બાકી તમે અલગથી બનાવતા હોય તો તમે એડ કરી શકો છો. હવે મેં એક ફ્રેન્ડ આવો કાટલો મૂકી દીધો છે અને એની ઉપર આપણે આજે ભાતને ધોઈને કમ્પ્લીટ કરીને રાખ્યા છે અને એડ કરી દેવાના છે. અને ઉપરથી હવે આવી રીતે કાણાવાળું જે વાસણ આવે એને મૂકી દેવાનું છે અને કુકર બંધ કરીને આપણે એને ગેસ ઉપર મૂકી દઈશું. અને ફ્રેન્ડ, આને આપણે 5 વિસલ જેટલું થાય પછી આપણે બંધ કરી દઈશું. તો 5 વિસલ જેટલું ફ્રેન્ડ થઈ ગયું છે અને આપણા દાળ અને ભાત ચડી ગયા છે. આપણે જોઈ લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણી દાળ પણ એકદમ સરસ થઈ ગઈ છે અને ભાત પણ આપણા બનીને રેડી થઈ ગયા છે. તો એકદમ ફટાફટ ઝટપટ આપણા દાળ અને ભાત આપણે આવી રીતે કુકરમાં બનાવીને રેડી કરી શકીએ છીએ. ગેસની પણ બચત થાય છે અને ટાઈમ પણ બચે છે. તો આપણે ફ્રેન્ડ આ દાળ પણ બફાઈ ગઈ છે અને ભાત પણ બફાઈ ગયા છે. તો આપણે એને કાઢી લઈએ અલગથી. કાટલો છે પણ અંદર એને પણ આપણે કાઢી લેવાનો છે સાણસીથી અને આપણે આવી રીતે અલગ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, દાળ આપણી એકદમ સરસ બફાઈ ગઈ છે. જો ફ્રેન્ડ તમે બટાકાને એવું બાફવું હોય આની ભેગું તો તમે બટાકાને પણ આની અંદર એડ કરી દો શકો છો. એક બાઉલમાં મૂકી દેવાનું નીચે. તો હવે ફ્રેન્ડ આની અંદર આપણે હળદર અને મીઠું અને એક ચમચી મરચું એડ કરી દઈશું. અને આની અંદર અત્યારે દાળ ગરમ છે એટલે આપણે થોડુંક પાણી એડ કરી દઈશું અને બ્લેન્ડર ફેરવી દઈશું. હવે જો ફ્રેન્ડ આપણે પાણીની જરૂર પડે તો આપણે ઠંડુ પાણી નથી એડ કરવાનું, ગરમ જ પાણી એડ કરવાનું છે. તો મેં અંદર 2 ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કરી દીધું છે ફ્રેન્ડ. તમારે જેટલા મેમ્બર હોય એ પ્રમાણે તમારે પાણી વધુ ઓછું કરી શકો છો તમે. હું અત્યારે 3 જણ માટે બનાવું છું અને દાળ થોડી જાડી રાખું છું એટલે પાણીની ક્વોન્ટિટી થોડી ઓછી એડ કરીશ. તો ફ્રેન્ડ આપણી આ દાળ સરસ બ્લેન્ડ થઈ ગઈ છે. હવે આપણે દાળના મસાલા માટે ટામેટું, મરચાં, આદું અને મીઠો લીમડો લઈ લીધો છે અને આપણે એકદમ સરસ ઝીણા ઝીણા કટ કરી લેવાના છે.
તો ટામેટાં મરચાંને કટ કરી લેવાના છે. આદું આપણે ઉપરથી ફ્રેન્ડ છીણીને એડ કરીશું અને મીઠા લીમડાના પત્તાને આપણે હાથેથી તોડીને અંદર એડ કરી દઈશું ફ્રેન્ડ. તો દાળ આપણી ઉકળવા માટે મૂકી દીધી છે મેં અને દાળ આપણી સરસ 5 મિનિટ જેવું થયું છે, ઉકળવા માંડી છે. તો હવે આપણે આજે ટામેટાને મરચાંને બધું કટ કરીને રાખ્યું છે એ એડ કરી દઈશું. ફ્રેન્ડ, આપણે દાળ એવી બનાવવાના છીએ કે આપણે દરરોજ ખાઈ શકીએ. જો આપણે મરી મસાલાવાળીને એવી દાળ આપણે દરરોજ ખાઈએ તો આપણને મજા નથી આવતી. આપણે દરરોજ દાળ ભાત ખાતા હોઈએ તો આપણે રેગ્યુલર જે દાળ ભાત હોય છે એકદમ સાદા અને સિમ્પલ હોય છે, તો આપણે એવા જ દાળ ભાત બનાવવાના છે. ગરમીઓમાં પણ તમે ખાઈ શકો એવા. તો આપણે આ બધું જ ઉકળવા દેવાનું છે. તો આપણે જે પાણી એડ કર્યું ફ્રેન્ડ, એના માપનું આપણે મીઠું અંદર 1 ચમચી એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું બધું. આને આપણે ઉકળવા દેવાનું છે ફ્રેન્ડ બધું સરસ. હવે ફ્રેન્ડ આની અંદર સિંગદાણા અને ગોળ એડ કરી દઈશું. સિંગદાણા ફ્રેન્ડ થોડા અધકચરા મોંમાં આવે તો સારા લાગે છે એટલે ઉપરથી એડ કરું છું. મેં કોકમ એડ કર્યા છે 3, તમારે કરવા હોય તો કરી શકો છો જો તમને ખાટું ભાવતું હોય તો. બાકી તમે ટામેટું એડ કર્યું છે તો જરૂર નથી. અને અત્યારે કેરી મળે છે તો તમે કેરી પણ એડ કરી શકો છો. અને ફ્રેન્ડ આપણે આવી રીતે આદું ઉપરથી છીણીને એડ કરી દઈશું. ફ્રેન્ડ, તમે આ ટામેટાં મરચાં ને એવું બધું તમે વઘારમાં પણ તેલમાં પણ એડ કરીને અંદર એડ કરી શકો છો, પણ હું હંમેશા આવી રીતે જ એડ કરું છું, તો મેં તમને એવી રીતે જ બતાવ્યું છે. તો ફ્રેન્ડ, આપણું આ બધું સરસ મસાલાને ઉકળવા દેવાનું છે. એકદમ સરસ ધીમા તાપે આપણે એને ઉકળવા દઈશું એટલે આપણા ટામેટાને બધું સરસ ચડી જાય અને મસાલા પણ સરસ અંદર મિક્સ થઈ જાય. તો આપણે એને 2થી 3 મિનિટ જેટલું ઉકળવા દેવાનું છે ફ્રેન્ડ. હવે આપણે વઘાર કરવા માટે તેલ મૂકી દઈશું અને વઘારમાં એડ કરવા માટેના મસાલા કરી લઈશું. તો મેં 1 ચમચી જેટલું જીરું લઈ લીધું છે, હળદર લઈ લીધી છે 1 ચમચી, ધાણા જીરું પાવડર લીધું છે 1 ચમચી, થોડું કશ્મીરી મરચું અને ફ્રેન્ડ આપણે થોડી અંદર ચપટી હિંગ એડ કરી દઈશું અને ચપટી જેટલો, સાવ ચપટી જેટલો કિચન કિંગ મસાલો આવે છે ફ્રેન્ડ, એને એડ કરવાનો છે. આમાં આપણે બીજા કંઈ પણ મરી મસાલા કે કંઈ પણ તમાલપત્ર, લાલ મરચાં એવું કંઈ એડ નથી કરવાનું. આપણે રેગ્યુલરમાં આવા બધા મસાલા આપણે એડ કરીએ તો નથી ભાવતા. તો ફ્રેન્ડ, હવે થોડુંક આપણે તીખું લાલ મરચું અને કશ્મીરી લાલ મરચું બે એડ કરવાનું છે. તો આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આની અંદર રાઈ એડ કરી દઈશું 1 ચમચી જેટલી અને ગેસની ફ્લેમ તરત જ બંધ કરી દેવાની છે આપણે અને પછી આપણે ઉપરથી મસાલા એડ કરવાના છે. ફ્રેન્ડ, તમે હંમેશા આવી રીતે વઘાર કરશો તો તમારો કલર પણ બહુ સરસ આવશે અને મસાલાનો ટેસ્ટ પણ બહુ સરસ આવશે. તો હવે આપણે તરત જ આપણે મસાલાને એડ કરી દેવાનો છે દાળમાં. તો આપણી દાળ પણ વઘાર થઈ ગયો છે અને એને આપણે 2 મિનિટ જેટલી ઉકળવા દેવાની છે ફ્રેન્ડ.
વઘાર કર્યા પછી આપણે દાળને 2થી 3 મિનિટ ઉકળવા દઈશું ફ્રેન્ડ સરખી રીતે. બાકી આપણા મસાલા તો અંદર ટામેટું એવું બધું ચડી જ ગયું છે. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આપણી દાળ એકદમ સરસ બની ગઈ છે અને ઉકળી પણ ગઈ છે અને મસાલાને બધું સરસ અંદર થઈ ગયું છે. તો તમારે આ સ્ટેજ ઉપર એવું લાગે તો થોડી દાળને ટેસ્ટ કરી લેવાની. અને ફ્રેન્ડ, તમને જો ખટાશ અને ગળાશ કંઈ ઓછું લાગે તો તમે ઉપરથી એડ કરી શકો છો આવી રીતે. તો તમારે થોડું ટેસ્ટ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ, હવે આપણે દાળ સરસ ઉકળી ગઈ છે. હવે આપણે કોથમીરને સમારીને ઉપરથી એડ કરી દઈશું. આપણે ગેસ બંધ કરીએ પછી જ આપણે કોથમીરને અંદર એડ કરી દેવાની છે. મેં દાળને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દીધી છે ફ્રેન્ડ. આપણી દાળ બની ગઈ છે. હવે આપણે ઉપર કોથમીર એડ કરીને ગેસ બંધ કરી દઈશું. તો આપણી દાળ એકદમ સરસ બનીને રેડી થઈ ગઈ છે ફ્રેન્ડ. તમે આ દાળ દરરોજ બનાવીને ખાઈ શકો છો. આપણે રૂટિનમાં ગુજરાતીના ઘરે હંમેશા દાળ ભાત સવારમાં હોય જ છે. તો તમે આવી રીતે દાળ બનાવીને ખાઈ શકો છો. તો આપણું રેડી છે દાળ અને ભાત. મેં એની સાથે પાપડ, ડુંગળી અને છાશ સાથે સર્વ કર્યા છે. તો ફ્રેન્ડ, રેડી છે એકદમ સરસ ચટપટી ગુજરાતી દાળ ભાત. તમને આ વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ફ્રેન્ડ.